તો આજે આપણે વાત કરીએ તો મહિન્દ્રા ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર અમિતભાઈને વેચી દેવાનું છે. મહિન્દ્રા ટ્રેક્ટર તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર ક્યાં જોવા મળે છે, શું કિંમત રાખેલી છે, કયું મોડલ છે, આ બધી માહિતી તમને મળી જાય. હવે વાત કરીએ ટ્રેક્ટરની તો મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગમાં અને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં. મહિન્દ્રાના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અને ચૌદનું મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ. ટ્રેક્ટરની કન્ડિ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મીડિયમ મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટાયર છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત અમિતભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જાઓ, બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જામદેવળિયા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા, અમિતભાઈ પાસે જોવા મળશે. અમિતભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે, એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લે.